સંભલમાં એક બાદ એક પ્રાચીન ઇમારત મળવાનો સિલસિલો યથાવત છે, ત્યારે સંભલના ચૌદોસીમાં પગથિયા મળી આવ્યા, જેમાં ખોદકામમાં વિશાળ વાવ નીકળી આવી હતી. વાવ એટલી વિશાળ છે કે આસપાસના ઘર પણ તેની ઉપર બન્યા હોવાને લઈ અતિક્રમણ હટાવવા નોટિસ પાઠવવામાં આવી છે. સંભલના ચંદોસીમાં મળી આવેલ વાવનું હજુ પણ ખોદકામ કરવામાં આવી રહ્યું છે. વાવની આસપાસ કેટલાક ઘર તેની ઉપર જ બન્યા હોવાનું માલુમ પડતા તેમને નોટિસ પાઠવવામાં આવી છે. સંભલના અધિકારીએ જણાવ્યું કે મોટાભાગે લોકોએ જાતે જ અતિક્રમણ હટાવી દીધું છે. હાલ વરસાદની સંભાવનાને લઈને વાવને ઢાંકવામાં આવી છે. ટૂંક સમયમાં અતિક્રમણ હટાવીને વાવનું ખોદકામ પૂર્ણ કરવામાં આવશે.
वो तो खुदाई हो गई और इसके बाद उसके राइट राइट साइड में एक मकान भी उसके जद में आ रहा है, तो उनको भी नोटिस दे दिया गया है, चस्पा कर दिया गया था, वो भी अपना खुद से स्वतः जो है वो तोड़ रहे हैं। वो उनका रिक्वेस्ट ये है कि वो, वो कल से ही अपना तोड़ना शुरू कर दिए थे मकान को, और बावड़ी के ढकने की भी प्रक्रिया पूरी की जाएगी। हालांकि डी एम साहब शाम को बुलाए हैं तो कुछ और निर्देश देंगे।